જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત આપણી વહાલી fariyadka પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો ભાવનગર, સામાજિક વિજ્ઞાન ધોરણ સાત, પ્રકરણ પાંચમું, વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. તો આ પ્રકરણની અંદર આપણે બે મુદ્દા અગાઉના તાસમાં શીખી ગયા છીએ. માઇક્રોસોફ્ટ ટીમ્સની મદદથી આપણે જે વર્ગો ચાલુ છે એમાં પણ તમામ બાળકોએ જોડાવવું ફરજિયાત છે. જેમને જેમને અનુકૂળતા છે, વાલીને નાણાકીય અને સમય આ બંનેની અનુકૂળતાને પ્રાથમિકતા આપી અને આપ શાળાનો સંપર્ક કરી શકો છો. છતાં ક્યાંય તમને તકલીફ જણાય તો રૂબરૂ પણ આવી શકો છો. આપણે આગળનો મુદ્દો લઈએ, અને વિમુક્ત જાતિ. વિચરતી અને વિમુક્ત જાતિના લોકો પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા રહેતા. તેમનું જીવન મોટાભાગે પશુપાલન પર આધારિત હતું. તેઓ સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય પણ કરતા. કેટલીક વિચરતી જાતિઓ જાનવરો પર સામાન લાદી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ વસ્તુઓનું ખરીદ વેચાણ કરતી હતી. અહીંયા એક બાજુમાં તમને નાનકડો એવો ફોટો છે, વણઝારાની પોઠ. બસ એ આ જ સાબિત કરે છે કે એ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાન લઈ જતા અને ખરીદને વેચાણ બંને કામ કરતા હતા. વણઝારા ભારત અને ગુજરાતના સંદર્ભમાં આ બધી વિચરતી વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. તેમનો સમૂહ ટાંડા કહેવાતો. અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અનાજને ચીજવસ્તુ લાવવા લઈ જવા માટે તેમનો ઉપયોગ કરતો. બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો પર અનાજ લાદી શહેરોમાં વેચવાના તેમના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. ખાસ બાબત એ છે, યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુ લાવતા. એક રીતે જોઈએ તો વણઝારા ભારત અને વિશ્વ હતા. આપણને કારણ પૂછાય વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનની અંદર કે કારણ આપીને સમજાવો, વણઝારા છે એ ભારત અને વિશ્વ વચ્ચેની કડી હતા, તો આપણે આ રીતે સમજાવી શકીએ. મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને ભારતમાંથી બીજા દેશોમાં જતી. જનજાતિઓ અને વિચરતી જાતિઓની સંસ્કૃતિ. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓ ઘેટા બકરા, ઘોડા, ગાય, ભેંસ અને બળદના વેપાર સાથે સંકળાયેલા હતા. વિવિધ જાતિના નાના મોટા ફેરિયાઓ એક ગામથી બીજે ગામ જઈને જાતે બનાવેલા દોરડા, ફરીથી પોતે દોરડા બનાવતા, એ ઘાસની ચટાઈ અને મોટા થેલા વેચતા. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓમાં કાંગસિયા મોડવાનો સમાવેશ થતો, જે બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલા હતા. કેટલીક વિચરતી જાતિઓમાં નટ અને બજાણિયાનો સમાવેશ થતો. આપણે જુદા જુદા ખેલ જોઈએ છીએ અંગ કસરતના, એ તેઓ વિભિન્ન અંગ કસરત દ્વારા લોકોનું મનોરંજન કરતા. હજી આજે પણ ક્યારેક ક્યારેક ભાવનગરની અંદર આ લોકો જોવા મળી જાય છે. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિવિધ જાતિઓ જોવા મળે છે.